કરજણ નગરપાલિકા વોર્ડ નંબર સાતના ભાજપાના ઉમેદવારોના સમર્થનમાં ભરૂચ બેઠક પ્રચાર પ્રસારમાં જોડાયા કરજણ નગરપાલિકાની ચૂંટણીનો રંગ દિવસે દિવસે જામી રહ્યો છે હવે ગણતરીના કલાકો રહ્યા છે ત્યારે વોર્ડ નંબર સાતના ભાજપાના ઉમેદવારોના પ્રચાર અર્થે ભરૂચ સાંસદ મનસુખ વસાવાએ પણ ઝંપલાવ્યું છે સાંસદ દ્વારા વોર્ડ સાતના વિસ્તારમાં ઉમેદવારો અને સમર્થકો સાથે જનસંપર્ક કર્યો હતો મીડિયા સાથે વાતચીતમાં સાંસદ મનસુખ વસાવાએ શું કહ્યું સાંભળો ગુજરાત માં પેટા ચૂંટણી છે કેટલી જગ્યાએ રેગ્યુલર નગરપાલિકાની ચૂંટણી છે એને ધ્યાનમાં રાખીને આજે સવારથી જ મારો લોકસભા વિસ્તારની અંદર મારો કાર્યક્રમ છે સવારમાં જંબુસરનો કાર્યક્રમ રહ્યો પછી બપોરના આછોદ શ્રી ડામોદનો કાર્યક્રમ નવે આ વોર્ડ નંબર સાતમાં લોકસંપર્ક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ભારતીય પાર્ટી એક મૂલ્ય આધારિત પાર્ટી છે સિદ્ધાંતોને વરેલી પાર્ટી છે અને સરકાર પણ પાર્ટીની જેમ જ મૂલ્ય આધારિત સરકારો ચાલે છે માર્ગદર્શક વહીવટ કરે છે અને અનેક કલ્યાણકારી યોજના લઈને ચાલે છે બાકી આમ આદમી પાર્ટીવાળા કે કોંગ્રેસવાળા જે પોતપોતાની રીતના જુઠ્ઠાણું ફેલાવે છે એવી રીતના જુઠ્ઠાણું ક્યારે અમે ફેલાવતા નથી ચૂંટણી ઢંઢેરાની અંદર જે વાતો કરી હોય એ સાચા અર્થમાં અમલ કરીએ છીએ વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણીમાં ગરીબોના ઉત્થાનના માટે પ્રધાનમંત્રી આવાસ યોજના પ્રધાનમંત્રી કુસુમ યોજના આયુષ્યમાન કાર્ડ પ્રધાનમંત્રી જનધન યોજનાથી માટેની જે જે પણ પ્રકારની પ્રધાનમંત્રી ગરીબો માટેની આવક યોજના પીવાના પાણીને લગતા પ્રશ્નો વિધવા પેન્શન વૃદ્ધા પેન્શન આ બધી જ ગરીબોને સાથે જોડાયેલી કલ્યાણકારી યોજનાઓ જે સાચાથમાં રાજ્ય સરકારનું ભાજપ ભારત સરકાર તરફથી અમલીકરણ થાય છે એ લોકોને સમજાવીએ છીએ અને આવનારા દિવસોમાં પણ ગુજરાતમાં અને દેશમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન જ રહેવાનું છે દિલ્હીમાં આપણે બધા જોઈએ છે કે કેજરીવાલ ત્રણ ટ્રમ થી ત્યાં મુખ્યમંત્રી તરીકે ત્યાં હતા સરકાર હતી પણ ત્યાં અમે પણ પ્રચારમાં ગયા હતા દિલ્હીમાં અમારા ભરૂચ જિલ્લામાંથી અને આપણા નર્મદા જિલ્લામાંથી ગુજરાતમાંથી ઘણા બધા લોકો ગયા અમારી જે સીટ હતી કેજરીવાલને હરાયો એમાં ગુજરાતના ખૂબ મોટી સંખ્યામાં લોકો હતા મારે આજે અહીંયા અહીંની જનતાને કહેવાયું છે ખાસ કરીને વોર્ડ નંબર સાતના લોકોને કહેવાનું છે કે મુસ્લિમ કાર્યકર્તાને ત્યાં લઈ ગયા તો મુસ્લિમ કાર્યકર્તા ગુજરાતની અંદર જે વિકાસ થઈ રહ્યો છે અને મુસ્લિમોના ખરેખર સાચા અર્થમાં જે વિકાસના માટે સરકાર જે યોજના લઈને ચાલે છે લઘુમતી મોર સમાજની પણ ઘણી એવી બધી વિકાસલક્ષી યોજના છે સમા સમાજ સુરક્ષાને લગતી બધી યોજના છે આ બધી યોજનાઓ એ મુસ્લિમ સમાજને પણ અમે સમજાવી શકીએ છે એટલે મુસ્લિમ સમાજે પણ દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીને પ્રત્યક્ષ પરોક્ષ રીતે કોઈની રીતના અમને મદદ કરી છે આજે કેજરીવાલ જે હાર્યા લોકોને અમે પૂછ્યું છે કે ભાઈ છેલ્લા ત્રણ ત્રણ ટ્રમથી અહીંયા પંદર વર્ષ દિલ્હી અંદર શાસન રહ્યું તમને જે મફત આપવાની વાતો કરી ને દિલ્હીના વિકાસની વાતો કરી એમાં કેટલા અંશે સફળ રહ્યા છે દર વખતે જૂઠું બોલું ને લોકોને મત મેળવ્યા એટલે આ લોકોને પાર્ટીની વ્યૂહરચના પ્રમાણ પ્રમાણે લોકોને મતદારોને સમજાયા છે અને એનું પરિણામ આજે દિલ્હીમાં આવ્યું છે કોંગ્રેસ કોંગ્રેસમાં તો બિલકુલ ત્યાં ઝીરો થઈ ગઈ છે આખા દેશની અંદર આજે કોંગ્રેસ નો નહીવત જેવું છે આજે રિઝલ્ટ આપણે જોઈ શક્યા છે નેશનલ નાબૂદ કોંગ્રેસ થઈ છે આમ આદમી પાર્ટી આવનારા દિવસમાં એનું અસ્તિત્વ રહેશે કે નહીં રહેશે એનો એક સવાલ છે આજે ગરજણ વિધાનસભાના મતદારોને પણ આપણા માધ્યમથી અમે કહીએ છીએ કે કોઈ ખોટી વાતમાં ના આવતા ખોટા પ્રલોભનમાં નહીં આવતા સાચા અર્થમાં જે કામ કરનારી સરકાર છે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભારતને સમૃદ્ધ ભારત બનવા માગે છે આત્મનિર્ભર ભારત બનાવવામાં આત્મનિર્ભર ભારત બનાવવા માગે છે એક અમેરિકા અને ચાઇનાની હરોળમાં અનેક વિકાસના માર્ગે લઈને આપણા દેશને મૂક્યો છે તો તેવા સંજોગોની અંદર આ પેટા ચૂંટણી હોય કે જનરલ ચૂંટણી હોય કરજણ નગરપાલિકા જેવી આ બધી જ ચૂંટણીની અંદર સાચાથમાં નગરનો વિકાસ કરવો હોય પ્રજાના પ્રશ્નો ઉકેલવા હોય પ્રજાની સુખાકારી માટે જેની કેન્દ્રમાં અને રાજ્યમાં સરકાર છે એવી સરકાર સાથે રહીએ અને એવા સરકાર આમ ઉમેદવારને મત આપશો તો આ નગરનો વિકાસ થશે આ ત્રીજી અહીંયાથી ત્રીજી એના મતદારોને શું કહેશો બસ મતદારોને કહે કે ભૂતકાળમાં વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય કે ભૂતકાળમાં નગરપાલિકાની ચૂંટણીમાં પણ ભાજપને સત્તા આપી છે અને કામો કર્યા છે અમે ઘણા અસરકારક પ્રભાવી કામો કર્યા છે અને છતાં કોઈક ને કોક કારણસર કોઈ અધૂરા કામો હશે તો આવનારા દિવસોમાં પણ એ કામો ભારતીય જનતા પાર્ટી જ પૂરી કરવાની છે કે જેની સરકાર જેની સરકાર રાજ્યમાં છે ને કેન્દ્રમાં છે અને રાજ્ય સરકારને કેન્દ્રની સરકારને શહેરી વિકાસને લગતા પણ ઘણા બધા અનેક કામો થયા છે યોજનાઓ છે તો આવનારા દિવસોની અંદર જે પણ કંઈક ખૂટે છે એ આવનારા દિવસમાં સો ટકા ને અમે એ સુવિધા પૂરી પાડીશું જે લોકો ભાજપમાં હતા અને એ લોકોને ટિકિટ નથી મળે એ લોકો આમ આદમી પાર્ટીમાંથી ઉભા રહ્યા છે શું કહેશો આમ આદમી પાર્ટીની મેં વાત કરી કે આમ આદમી પાર્ટી દિલ્હીની અંદર ખતમ થઈ ગઈ છે કોંગ્રેસ ત્યાં ઝીરો થઈ ગઈ છે એટલે આમ આદમી પાર્ટી હશે કે કોંગ્રેસ હશે અમે મૂલ્ય આધારિત પાર્ટીના લોકો છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ભલે નેતાઓ ગયા હશે આગેવાનો ગયા હશે પણ મતદારો ભારતીય જનતા પાર્ટીની સાથે રહેવાના છે અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ પર એમને સંપૂર્ણ વિશ્વાસ છે આજે નરેન્દ્રભાઈ મોદીને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ઓળખીને લોકો મત આપે છે અને એમના કરેલા કામોનો વિકાસના આધારે લોકો ભાજપને મત આપે છે આયા ગયારામ તો બધું થતું રહ્યું પણ ક્યારેય સફળ થયા નથી આવા લોકો